નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GirNar Awaz News. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જુનાગઢ જેલમાંથી લખાયેલ એક પત્ર ગીર સોમનાથ જિલ્લાના રાજકારણમાં તોફાન મચાવી દીધું છે. ઉનાના ધારાસભ્ય કેસી રાઠોડના નામે બુટલેગર દ્વારા લખાયેલ પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થતા રાજકીય હલચલ સર્જાઈ છે. મળતી માહિતી અનુસાર આ પત્ર દસ સપ્ટેમ્બરના રોજ લખાયેલ હોવાનું સામે આવ્યું છે. ભગા ઉકા જાદવ નામના બુટલેગર, જે હાલ ગુજસીટોક કેસ હેઠળ જુનાગઢ જેલમાં કેદ છે, તેણે ધારાસભ્ય કાળુચના રાઠોડ દારૂના ધંધામાં ભાગીદાર હોવાના ગંભીર આક્ષેપો સાથે પત્ર લખ્યો હતો. પત્રમાં ઉલ્લેખ છે કે ધારાસભ્ય સાથે દારૂના ધંધાનો કુલ ઓગણત્રીસ લાખ રૂપિયાનો હિસાબ બાકી છે. બુટલેગરે લખ્યું છે કે દમણથી દરિયાઈ માર્ગે કુલ તેર વખત દારૂની હેરાફેરી થઈ હતી, જેમાં ઉનાના સીમર બંદર, સૈયદ રાજપરા બંદર અને અન્ય દરિયાઈ માર્ગોનો ઉપયોગ થતો હતો. તે ઉપરાંત થોડા મહિના પહેલા ગીરગઢડા તાલુકાના બેડિયા ગામે થયેલી રેડને લઈને પણ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બુટલેગર મુજબ ગીર સોમનાથ એલસીબીના સુભાષ નામના વ્યક્તિએ રેડ પહેલા જ ફોન કરી માહિતી આપી દીધી હતી, જેના કારણે રેડમાં મોટો સ્ટોક હાથ લાગવાનો રહી ગયો હતો. આ વાયરલ પત્રથી રાજકીય વર્તુળોમાં ચકચાર મચી ગઈ છે. મામલો તાપમાન પકડતા ઉનાના ધારાસભ્ય કાળુચના રાઠોડે પત્રકાર પરિષદ યોજી પોતાનો પક્ષ રજૂ કર્યો હતો. તેમણે આ પત્રને ખોટો ગણાવતા જણાવ્યું કે આ પત્ર લખનાર બુટલેગર પર અનેક ગુનાઓ દાખલ છે. ભૂતકાળમાં પણ તેણે જેલરવાળા નામના ફોનથી મને વોટ્સએપ કોલ કર્યા હતા, જેના સંદર્ભમાં મેં ગૃહ વિભાગમાં રજૂઆત કરી હતી. ત્યારબાદ તે જેલરની બદલી પણ કરવામાં આવી હતી. ધારાસભ્યએ વધુમાં ઉમેર્યું કે આ લેટર જુનાગઢ જેલમાંથી બહાર કેવી રીતે આવ્યો તે બાબતે પણ ગંભીર સવાલો ઊભા થયા છે. જેલ તંત્રની આંતરિક વ્યવસ્થાપન પર પણ આ ઘટનાએ પ્રશ્નો ઊભા કર્યા છે. બીજી તરફ કોંગ્રેસના નેતા પૂજા વંશે પણ પત્રકાર પરિષદ યોજી ધારાસભ્ય પર સીધા આક્ષેપો કર્યા હતા. તેમણે જણાવ્યું કે ઉના ધારાસભ્યનો ભૂતકાળ તપાસો તો દારૂ સહિતના ગેરકાયદેસર ધંધાઓ સાથેના સંબંધો ખુલ્લા પડી જશે. તેમણે રાજ્ય સરકાર અને તંત્રને આ મુદ્દે તાત્કાલિક અને નિષ્પક્ષ તપાસ કરવાની માંગ પણ કરી છે. હાલમાં સમગ્ર મામલો ગીર સોમનાથ જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યો છે. એક તરફ ધારાસભ્યએ આ પત્રને રાજકીય કાવતરું ગણાવ્યું છે, જ્યારે વિરોધ પક્ષ તેને ગંભીર આરોપ પણ લગાવી સરકારને ઘેરવાનો પ્રયાસ કરી રહ્યું છે. પત્ર વાયરલ થયા બાદ પોલીસ તંત્ર પણ સતર્ક બન્યું છે અને જુનાગઢ જેલમાંથી આ પત્ર કેવી રીતે બહાર આવ્યું તેની તપાસ શરૂ થઈ હોવાનું સૂત્રો કહે છે. આ પત્રએ હવે માત્ર રાજકારણ જ નહીં, પરંતુ જેલ પ્રશાસન અને તંત્રની કાર્યપ્રણાલીને પણ કટઘોરામાં ઊભું કર્યું છે. Bureau report, GirNar Awaz News, Ramesh સત્યની સાથે.
આજરોજ આજની પ્રેસ વાર્તામાં ઉના અને ગીરગઢડા તાલુકાને લાગે વળગે છે ત્યાં સુધી અતિ ગંભીર, સંવેદનશીલ મુદ્દાની હું વાત કરવા આજે જઈ રહ્યો છું. ગંભીરતા એટલા માટે છે કે લોકશાહીમાં પ્રજાના મતથી ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને જે જનપ્રતિનિધિઓની પ્રાથમિક જવાબદારી લોકોની સુખ સુવિધા, શાંતિ, સલામતી અને લોકો નિર્ભય રીતે રહી શકે અને જીવી શકે અને પોતાના કામ ધંધો કરી શકે એ સુનિશ્ચિત કરવાની જવાબદારી ચૂંટાયેલા જનપ્રતિનિધિની હોય છે. ત્યારે તાજેતરમાં જુનાગઢ જેલમાંથી એક પત્ર લખાયેલો અને એ વોટ્સએપ ઉપર વાયરલ થયો. આ મારા મોબાઈલમાં પણ આ પત્ર જે છે એ આવતા અને આ પત્રનો જે અભ્યાસ કરતા જે એમાં વિગત લખી છે એ બહુ અતિ ગંભીર છે. ઉના તાલુકાના અસામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા ભૂતકાળમાં જે લોકો પકડાણા છે, રેકોર્ડ ઉપર બુટલેગરો છે, એ બુટલેગરો દ્વારા આ પત્ર લખાયેલો છે. આ પત્રતા પત્રની વિશ્વસનીયતાની ચકાસણી કરવી પણ આવનારા દિવસોની અંદર બહુ જરૂરી છે. તટસ્થ તપાસ માગી લે છે. આ પત્ર જિલ્લા જેલમાંથી લખાયેલો છે અથવા જિલ્લા જેલમાંથી જિલ્લાની જેલની બહારથી લખાયેલો છે, પણ પત્ર જે લખાયેલો છે એ ભગુભાઈ ઉકાભાઈ જાદવ રહેવાસી ઉમેજ ના વતની છે અને હાલ જુનાગઢ જેલના જેલ લખી છે, એટલે જેલના રેકોર્ડ ઉપર પણ આ બાબતને તપાસવી જોઈએ. એ એટલા માટે તપાસવી જોઈએ કે પત્રમાં જે હકીકતને જે બાબતો લખી છે એ હકીકતને સંપૂર્ણપણે સમર્થન મળે એ પ્રકારની પરિસ્થિતિ ઉના અને ગીરગઢડા તાલુકામાં છે. ઉના અને ગીરગઢડા તાલુકામાં અસામાજિક પ્રવૃત્તિઓ કોણ કરે છે, દારૂનો ધંધો કોણ કરે છે? વિદેશી દારૂની હેરાફેરી કોણ કરે છે? રેતીની ચોરી કોણ કરે છે? ખાણ ખનીજની અંદર લાઇમસ્ટોનની ચોરી કરનારા કોણ છે? રેશનિંગનો માલ જે છે એ ગરીબોના મોઢેથી લઈને ગામડે ગામડે રિક્ષાઓ લઈ જઈ અને માલ મેળવી અને બારોબાર મિલોની અંદર મોકલવાનો ધંધો કોણ કરે છે? આ તમામ પ્રકારની અસામાજિક જે પ્રવૃત્તિઓ જે છે એ પ્રવૃત્તિઓથી ઉના તાલુકાની અને ગીર ગઢડા તાલુકાની જનતા સંપૂર્ણપણે વાકેફ છે. એટલું જ નહીં પણ વહીવટી તંત્ર પણ સંપૂર્ણપણે વાકેફ છે. આ અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકો જે છે એ લોકો અને વહીવટી તંત્રની સાંઠગાંઠ એકબીજાની મદદથી જ આ અસામાજિક પ્રવૃત્તિઓ સતત ચાલતી આવી છે. મેં કાયમી માટે એક જનપ્રતિનિધિ તરીકે ધારાસભ્ય હતો ત્યારે પણ, આજે પૂર્વ ધારાસભ્ય તરીકે પણ મારી રજૂઆતો લેખિતમાં અગાઉના હતાની અંદર હતા ત્યારે પણ જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે ઉનાની અંદર સુખ શાંતિ અને સલામતી જળવાઈ રહે એના માટે એક જવાબદારીના ભાગ તરીકે હું સમયાંતરે વહીવટી તંત્રનું ધ્યાન દોરતો આવ્યો છું, પણ એમાં અસરકારક જે પગલાઓ લેવા જોઈએ એ પગલાઓ લેવામાં આવ્યા નથી. હું ભૂતકાળની બે એક વાત કરી, અગાઉ એસપી તરીકે મનોહરસિંહ જાડેજા હતા, કલેક્ટર તરીકે આઈએસ તરીકે ડીડી જાડેજા હતા. આ બંને એક આઈએસ અને એક આઈપીએસ અધિકારીએ આ બંનેએ ભેગા થઈને ગીર સોમનાથ જિલ્લાને જે પ્રકારે લૂંટ્યો છે, હું લૂંટ શબ્દ વાપરું છું, રેકોર્ડ ઉપર છે. આજની તારીખે રાજ્ય સરકાર તટસ્થ સીટની રચના કરે અને ભૂતકાળમાં આ બંને અધિકારીઓ ગીર સોમનાથ જિલ્લામાં વહીવટી તરીકે વહીવટ કર્યો છે ત્યારથી એમની રેકોર્ડ આધારિત ફાઇલોની જો ચકાસણી કરવામાં આવે તો પણ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. આ બે અધિકારીઓની મિલીભગતથી ગીર સોમનાથ જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિઓ બેફામ વિના રોકટોક ભાગીદારીથી, પોલીસ ડિપાર્ટમેન્ટમાં અમુક કર્મચારીઓના ભાગથી અને એના ભાગીદારીથી આજે પણ ઉનાની અંદર બેફામપણે આ અસામાજિક પ્રવૃત્તિઓ ચાલે છે. અને એ ચાલે છે ત્યારે આ ભગુભાઈ ઉકાભાઈએ જે કાગળ લખ્યો છે એ ઉનાના ધારાસભ્યના નામે કાગળ લખ્યો છે અને એમાં એમણે કાગળમાં આક્ષેપ કર્યો છે કે આ દારૂના ધંધાની અંદર ઉનાના ધારાસભ્ય પોતે એમાં ભાગીદાર છે અને જે કાંઈ લેતી દેતીનો હિસાબ જે કરવાનો છે એ હિસાબ સંબંધે એમણે પત્ર લખ્યો છે અને મારા કુટુંબીજનોને કોઈ પણને હેરાન કરવામાં ના આવે, જેલમાંથી છૂટી ગયા પછી જે કાંઈ આપણે હિસાબ હશે એ હિસાબ આપણે કરી લેશું, આવી વાત એમણે આ પત્રની અંદર કરી છે.
એક જાહેર જીવનના માણસ માટે આ પ્રકારના આક્ષેપો થાય, લેખિતની અંદર થાય, ત્યારે હું રાજ્ય સરકાર મારફત પાસે હું સંપ આજે માંગણી કરું છું કે આ જે પત્ર જે લખાયેલો છે એ પત્રની તટસ્થ અધિકારીઓની સીટની રચના કરીને આની સંપૂર્ણપણે તપાસ કરવામાં આવે. અને તપાસ કરવામાં આવે ત્યારે અત્યાર સુધીમાં આ બુટલેગરો જેલમાં હતા અને જેલમાં નહોતા એ પહેલા બહાર હતા, અને એમણે જે લખ્યું છે કે તેર વખત દમણથી દરિયાઈ માર્ગે નવા બંદર, સિમર અને સૈયદ રાજપરા અને દારૂ ઉતારવામાં આવ્યો છે. અને તાજેતરમાં તમને ખબર છે કે સિમર બંદરેથી પણ મોટા પ્રમાણમાં દારૂ પકડવામાં આવ્યો હતો અને એમાં દારૂ પકડવામાં આવ્યો ત્યારે દુર્ભાગ્ય છે કે પ્રજાનો ચૂંટાયેલો જનપ્રતિનિધિ જો આ જ પ્રકારે જો દારૂના વ્યવસાયમાં જો સંકળાયેલા હોય અને ધંધામાં જો સંકળાયેલા હોય તો હું આ જ ધારાસભ્યનો હું ભૂતકાળમાં પણ થોડીક વાત કરવા માગું છું. ભૂતકાળની અંદર આ જ ધારાસભ્ય ઓગણીસો ને ત્રાણુંની અંદર પાસામાં જેલમાં ગયા હતા. હવે પાસામાં જેલમાં ક્યારે જાય કે પોલીસના રેકોર્ડ ઉપર જે બુટલેગર હોય, નોંધાયેલા હોય એ જ પાસામાં જઈ શકે. એટલે આ જે તે વખતે કાળુભાઈ સનાભાઈ રાઠોડ જે છે એ પાસામાં પણ જઈ આવેલા અને પાસામાં ગયા પછી આજની તારીખે પણ માની લો કે જે કાંઈ હોય કે જે કાંઈ પરિસ્થિતિ હોય જે છે, સત્તા પક્ષની સાથે જોડાયેલા સત્તા પક્ષના ધારાસભ્યનું કામ ઉના તાલુકામાં અસામાજિક પ્રવૃત્તિઓ બેફામ બની છે એને રોકવાની જવાબદારી હોય છે, એના ઉપર રોક લાગે, આવા ધંધાઓ ન ચાલે, યુવા ધન છે એ બરબાદ થતું અટકે, નાની ઉંમરમાં વિધવા બહેનો ન થાય એ જોવાની જવાબદારી પણ ચૂંટાયેલા જનપ્રતિનિધિની હોય. પરંતુ યુવા ધન બરબાદ થાય, બહેનો વિધવા થાય અને બેફામ આ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ વિના બે રોકટોક ચાલે તો જવાબદાર કોણ? ત્યારે આ ધારાસભ્યની સામે નામ જોગ પત્ર લખાયેલો છે. આ પત્ર જે વાયરલ થયો છે એ વાયરલ પત્રની તટસ્થ તપાસ કરવામાં આવે કે આ પત્ર ખરેખર ભગુભાઈ ઉકાભાઈ જાદવ દ્વારા લખાયેલો છે, જેલમાંથી લખાયેલો છે કે કેમ? અને ત્યાર પછી અત્યાર સુધીમાં ઉના તાલુકામાં વરલી મટકા કોણ ચલાવે છે, અસામાજિક દારૂનો ધંધો કોણ કરનારા છે, રેશનિંગનો માલ બારોબાર વેચનારા લોકો કોણ કરે છે, લાઇમસ્ટોન અને રેતીની કાળાપણ અને જાખરવાળાના ઓલાની અંદરથી બેફામ રેતી ચોરી બે નાઇટ સાંજે નવ વાગ્યાથી શરૂ થઈને વહેલી સવારે સૂર્ય ઉગે ત્યાં સુધી સતત ચાલે છે, આ કોણ ચલાવનારા છે? આ બધાની તટસ્થ તપાસ કરીને ફોન ડિટેલ ચકાસવામાં આવે. હું તો ધારાસભ્યની પણ ફોન ડિટેલ તપાસવામાં આવે. દાખલા તરીકે હું આ બે મોબાઈલનો ઉપયોગ કરું છું, હું પણ જનપ્રતિનિધિ છું. હું સરકારને વિનંતી કરું છું કે મારે ધારાસભ્યના સમય દરમિયાન નેવુંથી બે હજાર બાવીસ સુધી બે હજાર સાતને અને પૂર્વ ધારાસભ્ય તરીકે સરકાર મારી સંપૂર્ણપણે તપાસ કરે, મારી પરિવારની તપાસ કરે, મારી મિલકતની તપાસ કરાવવામાં આવે કે મેં ધારાસભ્ય તરીકે મેં શું મેળવ્યું છે કે શું નથી મેળવ્યું. પણ આ પત્ર લખાયેલો છે ત્યારે હું સરકારને પણ વિનંતી કરું છું અને તપાસની માંગણી કરું છું કે હાલના સત્તા પક્ષના ધારાસભ્યની પણ ઓગણીસો ને નેવુંથી આજ સુધીની સંપૂર્ણપણે ડિટેલની ચકાસણી અને તપાસ કરવામાં આવે અને તપાસમાં જે કાંઈ નીકળે, મારી સામે કે મારા પરિવાર સામે કાંઈ પણ નીકળે તો જે કાંઈ સજા સરકાર કરે એ હું ભોગવવા તૈયાર છું. પણ સત્તા પક્ષના નાતે વાસ્તવિકતા રીતે હાલની જે પરિસ્થિતિ ઉનાની જે છે એ ઉનાની અંદર છેલ્લા બે ત્રણ ચાર વર્ષની અંદર મોટા ભાગના વેપારીઓ અને ધંધા રોજગાર ઉનામાંથી છોડી અને અત્યારે સુરત, વાપી, ભાવનગર, બરોડા, અમદાવાદ, જામનગર અલગ અલગ મોટા વિસ્તારોની અંદર પોતાના ધંધા માટે અત્યારે બહાર વયા છે. ઉનામાં અત્યારે કોઈ ધંધો કરવા માટે કોઈ તૈયાર નથી. આ પ્રકારનો એક ભયનો માહોલ ઊભો રહ્યો થયો ઊભો થયો છે. લોકો છે એ એ એ લોકો શાંતિથી રહી શકતા નથી. લોકોની કોઈ સલામતી હોય એ પ્રકારની પરિસ્થિતિ નથી. ઉના શહેર અને ઉના તાલુકામાં અત્યારે એટલી બધી અરાજકતા વ્યાપી છે કે એની કલ્પના ન થઈ શકે. અને આ અરાજકતાના મૂળ કારણમાં હોય તો સત્તા પક્ષના લોકો અને વહીવટી તંત્રની અંદર જોડાયેલા જે લોકો, બધા લોકો વહીવટી તંત્રમાં ખરાબ નથી, પણ અમુક લોકો જે છે પૈસાના જે લાલચુ લોકો જે છે, લાલચુ જે અધિકારીઓ જે છે, એ પછી આઈએસ હોય, એ પછી આઈપીએસ હોય, કે માની લો કે ક્લાસ વન હોય, ક્લાસ ટુ હોય, ક્લાસ થ્રી હોય કે ક્લાસ ફોર હોય, આ પ્રકારના અમુક પ્રકારના લાલચી કર્મચારીઓ, અધિકારીઓ અને સત્તા પક્ષના અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા લોકોની સંપૂર્ણ ભાગીદારીથી આ પ્રકારની સ્થિતિ ચાલે છે. ઉના માટે, ઉનાને મુક્ત કરવા માટે, ઉનાને બચાવવા માટે, ઉનાને બચાવો. હું તો સરકારને વિનંતી કરું છું કે ઉનાને બચાવો, અને જો ઉનાને બચાવવામાં નહીં આવે અને જે સ્થિતિ છે એને બ્રેક મારવામાં નહીં આવે અને જો એની સામે કાર્યવાહી કરવામાં નહીં આવે તો આજે જે ઉના શહેરમાં અને તાલુકામાં જે પરિસ્થિતિ છે એના કરતાં આવનારા દિવસોની અંદર વધુ ગંભીર પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થાય એવું હું જોઈ રહ્યો છું. આપના ચેનલના માધ્યમ દ્વારા પણ ઉના તાલુકાની જાહેર જનતાને, ઉના શહેરના પ્રબુદ્ધ નાગરિકોને પણ હું વિનંતી કરું છું અને વિચારવા માટે પણ એમને હું કહું છું કે તમે પણ ગંભીરતાપૂર્વક વિચારો, સત્ય માટે વિચારો, સત્ય માટે બોલો. સત્ય માટે જો બોલતા નહીં શીખો તો આવનારા દિવસોની અંદર આવનારી નવી પેઢી માટે આ શહેર અને આ તાલુકાની સ્થિતિ કેવી હશે એ એ શબ્દોમાં વર્ણન થઈ શકે એવી સ્થિતિ નથી. આ જીવતો જાગતો પુરાવો છે, આ દાખલો છે અને દાખલો છે ત્યારે સોશિયલ મીડિયામાં થયેલો વાયરલ લેટર જે છે એ લેટરની ચકાસણી રાજ્ય સરકાર દ્વારા, ગૃહ વિભાગ દ્વારા હું આવનારા દિવસોની અંદર પણ હું સરકારને લેખિતની અંદર પણ રજૂઆત કરવાનો છું, રૂબરૂ મળીને પણ રજૂઆત કરવાનો છું કે આ બાબતની અને આ લેટરની સંપૂર્ણ ચકાસણી કરવામાં આવે અને જે લેટરમાં લખ્યું છે એની સત્યતા તપાસ તપાસીને લોકો સમક્ષ ખુલ્લું કરવામાં આવે એવી માંગણી કરું છું.
પત્રને અંદર આપના ઉપર કેટલાક આક્ષેપો કરવામાં આવ્યા છે, શું છે સમગ્ર વિગત?
પત્ર વાયરલ થયો જેલમાંથી. મૂળ ભગા જાદવ એસએફસી એસએફસી દ્વારા જે રેડ કરવામાં આવી હતી એ દારૂના ગુનાની અંદર જુનાગઢ જેલ જેલની અંદર હતો. ત્યારબાદ ગુસ્સી કોર્ટ જેવો ગુસ્સી કોર્ટ કરવામાં આવી અને ગુસ્સી કોર્ટનો એ તોમતદાર તરીકેનું નામ પણ છે. ગુસ્સી કોર્ટમાં તેને ધરપકડ કરી અને ગુનાના કામમાં તેને તપાસના કામમાં ઉના લઈ આવેલા. ત્યારબાદ બાવીસ આઠ બે હજાર પચીસ ભગા જાદવે ચાલુ રિમાન્ડમાં હોવા છતાં પણ એક પોલીસ કોન્સ્ટેબલના ફોનમાંથી મને તેણે વાત કરી. મને એનો ફોન આવ્યો મારા નંબર ઉપર અને મને જેલની અંદર જેલરવાળા કઈ સિસ્ટમથી જેલ ચલાવે છે રસિક ઝીણા વિશે પણ મને માહિતગાર કરી. રસિક ઝીણા આખી આ જેલ ચલાવે છે એવું ભગા જાદવે તેમના ફોનમાંથી મને પોલીસ કોન્સ્ટેબલના ફોનમાંથી મને જાણ કરી અને આખા જેલર વિશે આખી જેલ કયા સિસ્ટમ ચાલે છે એ સિસ્ટમની મને વાત કરી. ત્યારબાદ ભગા જાદવે જે મને જે વાત કરી જેલના સિસ્ટમની, એ સિસ્ટમના આધારે ભગા જાદવની વિરુદ્ધમાં મેં ગુજરાત સરકારમાં ગૃહમંત્રીને આખી જેલર વિશે અને ભગા ભગા વિશે અને મને ફોન આવ્યો એ બાબતમાં મેં આખી સરકારમાં જાણકારી આપી. ત્યારબાદ રાવ સાહેબ છે, જેલ સુપ્રિન્ટેન્ડન્ટ છે, સુપ્રિન્ટેન્ડન્ટ જેલરને પણ હું રૂબરૂ મળ્યો હતો કે ભગા જાદ ભગા ઉકા જાદવનો આ તારીખે મને આ આ નંબરમાંથી મને ફોન આવેલો અને આ પ્રકારના જેલર વિશે જેલરવાળા વિશે મને વાત કરી છે. સાહેબે પણ ગંભીરતા લીધી. ત્યારબાદ ગૃહમંત્રી સંઘવી સાહેબને પણ આ બાબતમાં રૂબરૂ મળી મેં લેખિતમાં આખી મેટર આપી અને જે જે ચર્ચાઓ થઈ એની ઓડિયો ક્લિપ પણ મેં સાહેબને રૂબરૂ આપી. રાવ સાહેબને પણ એની ઓડિયો ક્લિપ મેં આપી કે ભગા ઉકાભાઈ જાદવ આ પ્રકારને મારી સાથે આ નંબર ઉપરથી આ નંબરમાં મને ફોન આવ્યો અને આ પ્રકાર મને વાત કરી. આટલી સિસ્ટમ થયા બાદ તપાસ તપાસ શરૂ થઈ અને તપાસના અંતે જેલરવાળાની બદલી થઈ અને બદલી થઈ એટલે જેલરવાળાને જે ખ્યાલ પડ્યો કે ભગા ઉકા જાદવે આ પ્રકારની કાળુભાઈ સાથે વાતચીત થયા બાદ મારી બદલી થઈ છે અને મને ડિસ્ટર્બ કરવામાં આવ્યો છે. ત્યારબાદ કોઈ કારણોસર ભગા ભગા ઉકા જાદવને અને જેલરવાળાની વચ્ચે ક્યાંક જેલની અંદર ક્યાંક કોઈ અનઘટિત બનાવ બન્યો હોય અને મેં કરેલી વાત કદાચ ભગા જાદવને ન ગમી હોય, એના વિશે મેં આક્ષેપ મારી મારી વિશે આક્ષેપ કરવામાં આવ્યો છે. એ ભગા જાદવ જે મને વાત કરી અને મેં મેં સરકારને રજૂઆત કરી અને તેને ક્યાંક તકલીફ પડી હોય, એના એના આધારે બે મહિના પછી બે મહિના પછી આ પ્રકારનો લેટર જેલમાંથી લખી અને વાયરલ કરવામાં આવ્યો છે. પ્રશ્ન એ છે કે લેટર લખ્યો કોણે, લેટર લખ્યાવો કોણે? મારો ખુલ્લો આક્ષેપ છે કે આ એક પોલિટિક પોલિટિક દ્રષ્ટિએ એક ખુલ્લો આક્ષેપ કરવામાં આવ્યો છે, કોઈને ઈશારા પત્ર લખવામાં આવ્યો છે અને કોઈને ઈશારા પત્ર વાયરલ કરવામાં આવ્યો છે. આખું ઓડિયો ક્લિપ ભગા જાદવ મારી પાસે જે વાત કરી છે એ અગિયારથી બાર મિનિટનું એક પોલીસ કોન્સ્ટેબલના ફોનમાંથી ચાલુ રિમાન્ડ દરમિયાન ગુસ્સી કોર્ટનો આરોપી એક ધારાસભ્ય તરીકે મારા ફોનમાં જે મને વાત કરતો હોય તો ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક આ ક્યાંક શંકાની ભૂમિકામાં પણ આવે છે. પણ આ મુજબને આખું અગિયાર મિનિટનું રેકોર્ડિંગ પણ મારી પાસે છે. ભગા જાદવ જે મારી સાથે વાત કરી, ત્યારબાદ રાવ સાહેબને મેં લેખિતમાં મેળા લેખિતમાં ફરિયાદ આપી, રૂબરૂ આખી વાત કરી. ત્યાર પછી જેલરવાળાએ બે દી પછી મને રાતના અગિયાર વાગ્યે મને મારા ફોનમાં જેલરવાળાનો મને ફોન આવેલો, તેનું પણ રેકોર્ડિંગ મારી પાસે છે. જેલરવાળાએ જે એક ધારાસભ્ય તરીકે મારી ભેગી વાત ન કરી એના પચીસથી ત્રીસ મુદ્દાઓની જે ચર્ચા મારી સાથે કરી છે એ જેલરવાળાનું પણ રેકોર્ડિંગ મારી પાસે છે, એ પણ ગૃહમાં આપ્યું છે. ને ગૃહમાં આપ્યા પછી એની પણ તપાસ ચાલુ છે, એની પણ તપાસ ચાલુ છે, જેલરવાળાની પણ તપાસ ચાલુ છે. એટલે આ તમામ મુદ્દાઓ જોતા જોતા ભગા જાદવ એક બુટલેગર છે, તેની ઉપર ગુસ્સી કોર્ટનો તોમતદાર હાલ જેલમાં છે અને તેની પાસે પંદરથી વીસ ગુનાઓ નોંધાયેલા છે. પૈસાની વાત કરે કે ભાગીદારની વાત કરે તો આજે કેટલા ગુના થયા? આજે આ તો પાંચ વર્ષ ધંધો કરે છે, પાંચ પાંચ વર્ષથી ધંધો કરતા પાંચ વર્ષમાં વીસ પચીસ ગુનાઓ એની પાસે પ્રોહિબિશન પ્રોહિબિશનના ગુનાઓ હોય. અને આજે આ રેકોર્ડિંગ એનો રેકોર્ડિંગ મને કર્યા પછી સરકારમાં મેં રજૂઆત કર્યા પછી પાંચ પાંચ વર્ષ સુધી આ ગામનો વતની, તાલુકાનો વતની એ મને ઓળખે, સારી રીતે ઓળખે છે, તાલુકા ધારાસભ્ય તરીકે હું હોય તો આજે જે આક્ષેપ કરવામાં જેલમાં રહીને આક્ષેપ કરવામાં આવ્યો છે એટલે ક્યાંક ને ક્યાંક જેલની અંદરથી પણ ક્યાંક એવા ગુનેગારો જેલની અંદર છે કે એના ઈશારે કદાચ આવું આવું કરવામાં આવ્યું હોય એટલે મને એવું મને એવું લાગે છે. અને આ એક પૂર્વ પ્લાનિંગથી અમને એક અમને એક બદનામ કરવા માટેનું મને એક પૂર્વ પ્લાનિંગ થયું હોય પોલિટિકલ દ્રષ્ટિએ, મને એવું લાગે છે. બાકી બીજું કે અમે ક્યારેય કોઈ આ બાબતે બુટલેગરોની ભલામણ કરતા નથી. બુટલેગરોનો સફાયો થઈ ગયો છે. બુટલેગરોના બે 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 વખત ગુસ્સી કોર્ટ થઈ, ત્રીસ પાંત્રીસ ગુનેગારો ઉપર આ તાલુકાના શહેરના તાલુકાના ગુસ્સી કોર્ટ થઈ. ક્યાં પોલિટિકલ લોકો ગયા હતા? આ તમામ ગુનેગારોનો જમીન દોસ્ત કરવાનો કે ધ્વસ્ત કરવાનું કામ તો અમે કર્યું છે. આ શહેરમાં શાંતિ સલામતી રહે એટલા માટે એના ગુસ્સી કોર્ટ જેવા પગલાં પણ લેવાના છે અને સરકારે લીધા છે, કાયદો વ્યવસ્થાને પ્રત્યે ધ્યાનમાં રાખીને. એટલે ક્યાંક ક્યાંક એના એને એના ભાગરૂપે ભગા જાદવને ક્યાંક કોઈક કોઈકને કહેવામાં આવી અને આના પત્ર લખ્યો હોય. બાકી આ બાબતમાં જે આક્ષેપ ચિઠ્ઠી દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યો છે એ સંપૂર્ણપણે વાહિયાત અને ખોટો છે. આ બાબતમાં આપણે આજે પણ જાણતા નથી, કાલે પણ જાણતા નથી. અને આ ચિઠ્ઠી બાબતમાં મેં એને ચિઠ્ઠી ચિઠ્ઠીનો પત્ર જે વાયરલ થયું છે એની ઇન્કવાયરી કરવા માટે મેં ગૃહમાં રજૂઆત કરવા પણ જવાના છે અને આ બાબતની તપાસ પણ હું કરાવીશ.
કાળુભાઈ, ટૂંકમાં આપનું કહેવાનું એવું છે કે જુનાગઢ જેલની અંદર જે કંઈ થઈ રહ્યું છે જુનાગઢ જેલની અંદર થઈ રહ્યું છે. આપે રજૂઆત કરી છે ગૃહમાં, તો ફરી એક વખત પત્ર આવ્યો છે. શું લાગે છે, આ જેલની અંદર ગુનાહિત પ્રવૃત્તિઓ થતી હશે? જેલના અધિકારીઓ જ આ પ્રકારનું કૃત્ય કરાવતા હશે?
જેલની અંદર જેલની અંદર પત્ર લખવો, પત્ર લખ્યા પછી જેલર વાંચતા હોય, જેલર વાંચીને પછી એ પત્ર બહાર આવતો હોય તો મારું હજી માનવું છે કે જેલમાં ક્યાંક ક્યાંક નાની મોટી સુવિધાઓ તો મળતી હોય અને થોડું એવું મારું માનવું છે.
ઓકે જયેશભાઈ.